LCBએ દરોડા પાડી વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો છે. તાપીમાં LCBએ ઉચ્ચ અધિકારીઓની સૂચનાથી પેટ્રોલિંગ દરમિયાન વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ વિદેશી દારૂનો જથ્થો મહારાષ્ટ્રના નવાપુરથી નીકળી સોનગઢ પહોંચવાનો હતો, ત્યારે LCBએ આ દારૂનો જથ્થો પકડી પાડ્યો. આ મામલે LCBએ બે ઈસમોની ધરપકડ પણ કરી છે. પોલીસે કૃણાલ કૃણાલ નીતિન તથા અક્ષય સુભાષ નામના બે આરોપીઓની ધરપકડ કરી રૂપિયા પચીસ હજાર ત્રણસો ત્રીસ સાથે બે મોબાઈલ તથા મોપેડ મોપેડ મળી કુલ રૂપિયા પંચાવન હજાર ત્રણસો ત્રીસનો મુદ્દામાલ ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સાથે પોલીસે અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે બે આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. જ્યારે તાપીમાં LCBનો સપાટો જોવા મળી રહ્યો છે. અધિકારીઓની સૂચનાથી પેટ્રોલિંગ દરમિયાન વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ વિદેશી દારૂનો જથ્થો મહારાષ્ટ્રના નવાપુરથી નીકળી સોનગઢ પહોંચવાનો હતો, ત્યારે LCBએ આ દારૂનો જથ્થો પકડી પાડ્યો. આ મામલે LCBએ બે ઈસમોની ધરપકડ કરી છે. પોલીસે કૃણાલ નીતિન તથા અક્ષય સુભાષ નામના બે આરોપીઓની ધરપકડ કરી રૂપિયા પચીસ હજાર ત્રણસો ત્રીસ સાથે બે મોબાઈલ તથા મોપેડ મળી કુલ રૂપિયા પંચાવન હજાર ત્રણસો ત્રીસનો મુદ્દામાલ ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.